માળીયા હાટીના પ્રથમ સોમવારે હર હર મહાદેવથી ગુંજી ઉઠ્યું હતું. Story report by Pratap Sisodiya, Maliya Hatina.
Dilipbhai Javiya. માળિયા હાટીનામાં આજ પહેલો પ્રથમ શ્રાવણ માસનો સોમવાર પોલીસ લાઇન રુદ્રેશ્વર મહાદેવના મંદિરમાં 12 જ્યોતિર્લિંગના દર્શન કરાવી લીધા અને ભક્તોના ટોળા ઉમટી પડ્યા અને ભક્તો આનંદમાં આવી ગયા. અને આજ માળિયા હાટીના પોલીસ સ્ટાફ બધાનો આભાર વ્યક્ત કરે છે કે આ 12 જ્યોતિર્લિંગના દર્શન કરાવ્યા માળિયા હાટીનાના ભક્તોને, એ બદલ માળિયા પોલીસ સ્ટેશન સ્ટાફનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.
સાગર લક્ષ્મી એગ્રીસીડ્સ ના એરંડા બિયારણ સ્ટાર્ટ ઓન.
લીલા લીલા છોડવાને એરંડા ભરપૂર,
સુકારામાં ટકી રહે ને ઉપજ ભરપૂર.
સ્ટાર્ટ ઓન એરંડા બિયારણ, એરંડા બિયારણ કોસ્મોસ.
લાંબી જાચેરી માળોમાં શક્તિ છે ભરપૂર,
સુકારો ઓછો ને પાકે ઉપજ લખલૂટ.
કોસ્મોસ એરંડા બિયારણ.